હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. Welcome to my new blog. અને I hope કે તમે બધા મજામાં હશો ને અમે પણ મસ્ત મજામાં જ છીએ આજે તો, કારણ કે આજે છે સન્ડે અને ભાઈને ભાભીને લોકો આવ્યા છે. હવે એમાં એવું છે કે સવારના જાગ્યા ને, જો કે આજે લેટ જાગી હતી હું, 8, 8:30ની આજુબાજુ જાગી હઈશ. એ પછી વાગી રહ્યા છે અત્યારે 10:30 અને હજુ સુધી છે ને કામમાં જ આપણે છીએ, કારણ કે આજે ફર્નિચરનું કોઈ પણ કામ 2 દિવસથી બંધ છે. એટલે ઘર સાફ સૂફ કરવાનું હોય, આપણને એમ થાય કે ભાઈ બંધ છે ને ત્યાં સુધી પાછું વધારાનું બધું સાફ સૂફ કરી દઈએ. એટલે હવે છે ને આખા ઘરમાં સરસ મજાનો કચરો કાઢીને હવે હું પોતું કરવા લઈ રહી છું. એટલે આપણે છે ને આ દિવસ પણ કામમાં રહેશે. અત્યારે વાગ્યા છે હવે 11:30. અહીંયા છે ને ડિસ્કસ થઈ રહી છે સનમાઇકાની ફર્નિચર બને ને પછી કયું કયું આપણે ચોઈસ કરીને રાખવું.
એમને તે ઉપર આની ઉપર સીટ નાખી દેવાય આવે. થઈ જાય સીટ.
જો હું તમને બતાવું
ના, એક પૂછી જોવાની છે.
કયું રાખવાનું છે આપણે.
પૂછી જોવાની.
જો આ શીટ પસંદ કરીશ ભાઈ.
બાયણા જેવો, એક્ઝેક્ટ બાયણા જેવો છે, એક્ઝેક્ટ બાયણા જેવો છે.
જો આપણે આ દરવાજાને મેચ થાય ને એ રીતે લેવાના છે, પસંદ કરવાનો છે. આટલી મોટી બુક છે અને જોઈ જોઈને છે ને નકરું કન્ફ્યુઝ જ થવાય છે કે ભાઈ કયો પસંદ કરો.
આ લાઈટ છે, જોયું?
એક પસંદ કરીએ ને જેમ બીજા આગળ જોઈએ ને એમ પાછો નવો આવી જાય, એવું છે.
18 નંબર છે, એક નંબર.
બહુ કન્ફ્યુઝ થઈ જવાય છે.
આની અંદર ભળે એવો જો કરવો હોય ને તો પછી એ બીજા નંબરનો છે.
જો હવે માર્બલ ડિસાઈડ થઈ રહ્યું છે અહીંયા આપણે જ્યારે ટીવીનું બનાવશું ને એના
જો એ
હા, ટીવી.
માટે.
આવી આની અંદર જે વચલી સીટ આવે ને ટીવી માટેની, બરોબર?
હા,
ટીવીની પાછળ જે બેક આપણે લગાડીએ ને એ બેક ઓલી માર્બલ સીટ આવે છે, એ આવી આ રહી.
ઉપર આવે.
આ રહી ગ્રે ટાઈપ છે,
એટલે મિસ્ત્રી તો આ સજેસ્ટ કરે છે, પણ આપણે આને જ કરવી,
ના ભાઈ, આપણે
એ બહુ વધારે પડતું નહીં.
આપણે આ કરવી.
હા, તમે જે પસંદ કરી હતી ને પાછું ફરી ગયું.
જો જો એક આ કલર છે.
સવારના મમ્મી આ બધા આમ નામ જ કરે, કા
આપણે વચ્ચે પડવાનું જ નહીં.
કામ એ ખોટી કરે છે, બોલો.
હાલે એને આવો, બરોબર? અને અહીંયા કરે કે આ
જો
આ સરસ.
જો બરોબર છે,
આપણે વચ્ચે પડવાનું જ નહીં બાપા.
આ ટીવી.
હા, બરોબર, ખાલી ખોટું
ટીવી માટે આ.
હા, ચાલે.
બાપ રે બાપ, નહીં નહીં, લગભગ 9 વાગ્યાના આમાં નામાં છે
આપણે ફોટો પાડી દીધો.
12 વાગે.
આ બધા. હવે એ ફાઇનલ કર્યું, બધાને ગમ્યું, ત્યાં પાછું કે થોડું સનમાઇકા ખરબચડું છે, એટલે હવે પાછું કે એમાં નવું આવશે.
એ તો બહુ આના જેવું છે, આના જમાના જતા રહ્યા છે.
કન્ફ્યુઝ થાય છે હો પૂરેપૂરા. મારા શિવભાઈ એક રોટલી ખતમ કરી અને બીજી સ્ટાર્ટ કરી દીધી ના ભાઈ હજુ અડધી એમનામ બાકી પડી છે.
એ એની બાકી પડી છો, એની બાકી પડી છો.
કેમ શિવ આજે આટલી બધી ના આવે એને બીજે લીધી. શિવ જો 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 જો, એટલામાં કઈ ના થાય.
આવું છો, આ શું
શિવ આજે કેમ બે બે રોટલી?
આજ ભાવતું શાક છે પનીરનું.
આજે શિવબાને ભાવતું શાક બન્યું છે ફેમિલી, પનીરનું. અહીંયા ઓલરેડી બની ગયું તું જમવાનું, તોય બનાવડાયું શિવુએ. કા ભાભી?
હા, પનીરનું બનાવીને જા મમ્મી કે.
જો આપણી ડીશ હવે પીરસાઈ. કોબીજનું શાક, દાળ ભાત બની ગયું તું. બેન કે હવે મારે પનીરનું શાક ખાવું છે ને ખાવું છે ને, તો બનાવડાયું. હાલો ત્યારે ફેમિલી આવી જાઓ જમવા માટે. જો રમે છે એ લક્ષુ, એ લક્ષુ લક્ષુ લક્ષુ, આ શું કર્યું તે?
હેલો,
આમ જો આને ચોટલી બાંધી, અસલ છોકરી લાગે છે ભાઈ. કોને બાંધી દીધી?
વાળી છે.
ધેરું તો નાનો જ હવે, એ તો બાંધે જ. તને કોને બાંધી દીધી એમ પૂછું, કોને લઈ દીધી? દીદી? મને તો કોઈ દિવસ લઈ નથી દેવા દેતો, બહુ જબરો.
બાબા, તમારા પાસે આવું છે.
કેમ કાઢી નાખી? અરે તારે હેર છે ને અત્યારે કપાયા છે.
બાબા, તમારા પાસે આવું છે.
હાલ આવ. હજુ તો ફેમિલી અહીંયા આ બધું બાકી પડ્યું છે ને ત્યાં બીજા રોલ આવી ગયા.
હા, કોઈ એ સંભળાતું નતું કશું. કોઈ તમારો નંબર લખાયો નહીં તો મને
આ આપણે હજુ બીજા sunmica છે જે અંદર અહીંયા જો અંદર યુઝ કરીએ છીએ ને એ અહીંયા સીટોને લગાવી દીધેલા છે અને બીજા હજુ આયા આપણે આજે. તો ફેમિલી આપણે છે ને મસ્ત પાર્સલ મંગાવ્યું હતું અમારા શિવબા માટે. લો શિવ, તમારું પાર્સલો કરો અનબોક્સિંગ. હાલો, શું આવ્યું છે એ મને ખબર નથી, પણ ખબર છે થોડી થોડી. શું હશે? તારા કામનું મંગાવ્યું છે મેં. હાલ જલ્દી કર. ત્યાંથી ના કપાય બેન, અહીંથી કપાય. જો ને. ચકી મહારાજ,
વાહ!
શું જોતું તું તારે લંચ બોક્સ માટે? અમે છે ને શિવનું લંચ બોક્સ માટે સ્પેશિયલ આ મંગાવ્યું છે બેગ. સ્કૂલ માટે છે ને આવું બેગ જોતું તું, અંદરથી વોટરપ્રૂફ હોય ને એવું.
અને
હા, એમ કે છે thank you તો બોલ, પણ અમારે શિવબા ના બોલે.
Thank you બોલી ગઈ.
ક્યારે બોલી? મેં તો ના સાંભળ્યું.
જો, અત્યારે thank you, બસ બોલી જાય તો બસ.
વસ્તુ મળી ને ફેમિલી એટલે કે છે આવી ગયા મારી બેટી thank you, બાકી તો કાંઈ કેમ નથી.
તો તૈયાર સર.
બહુ તૈયારની દીકરી જાઓ. જો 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 જીવડા કાઢે. તો ફેમિલી વાગી ગયા છે હવે સાંજના 7. આપણે બહાર જઈને ઘરે આવી ગયા છીએ. ભાઈ ભાભીને લોકો પણ બપોરે જ નીકળી ગયા હતા અને હવે શાયદ પહોંચવામાં પણ હશે. અને અહીંયા છે ને બની રહ્યો છે હવે નાસ્તો, કારણ કે આજે છે ને બધાને ભૂખ લાગી હતી કા મમ્મી સાંજે, અને ઘરમાં કઈ જમવામાં હતું નહીં, મતલબ નાસ્તો કઈ હતો નહીં, સેવ મમરાય પૂરા થઈ ગયા. એટલે આપણે છે ને જઈને અત્યારે લઈ આવ્યા છીએ બજારમાંથી મમરા. આ મકાઈના પૌવા જો અહીંયા થઈ ગયા રેડી. આ બધું લાવી દીધું કે મમ્મીને કીધું હવે છે ને આપણે મમરા હોય ને તો ફટાફટ શું બનાવવાની મમ્મી?
તે
ભેળ. એ અમારા ઘરમાં વધારે હોય, મમરા હોય ને એટલે ભેળ બની જ જાય, કારણ કે ચટણી બટની બધું રેડી હોય જ અમારા ત્યાં. કાલે કા 2-3 દિવસમાં ભૂખ લાગે ને તો ચિંતા નહીં કા મમ્મી? અને લક્ષ્મણ શિવ માટે જો આપણે અહીંયા પાછા ભૂંગળા લાયા છીએ. જમી કરીને હવે ફ્રી થઈને પાછું આપણે ઉપાડી લીધું છે ફેમિલી કામ, કારણ કે આપણા રૂમમાં આવે છે ને કંઈ ફર્નિચરનું હવે કોઈ કામ થવાનું નથી, એટલે કંઈ ઉડવાનું છે નહીં. તો આપણે આ બેડ છે ને જે આપણો હતો એ હવે પાછો ફરી સરસ મજાનો છે ને ફિટ કરી દેવાનો છે. એટલે હું અને પપ્પા કામમાં લાગી ગયા છે.
A few moments later.
અહીંયા હવે ફિટ થઈ રહ્યા છે.
એલા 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 એલા.
શું એ લાવ લે, આને બધું આવું બધું કામ કરવું બહુ ગમે છે અમારે. હે ભાઈ, બધા સ્ક્રૂ ખોતો નહીં હો તું એકે. આપણો બેડ હવે થઈ ગયો છે રેડી અને ભાઈના રૂમમાં જે બી કંઈ બેડ છે ને એ પણ પપ્પા અત્યારે ખોલી રહ્યા છે. એની ગાદી અહીંયા આપણા રૂમમાં મૂકી દીધી છે અને અડીને ખાટલા પણ મૂકી દીધા છે. બ્લોગ તમને કેવો લાગ્યો ફેમિલી, અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો. ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.